ભાવનગર શહેર જિલ્લામાં જાણે લોકોની આતુરતાનો મેઘરાજા અંત લાવતા હોય તેમ વરસાદનું આગમન થયું છે. ભાવનગર શહેરમાં ગતરાત્રીના સમયે ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે સવારથી આકાશ વાદળોથી ઘેરાયેલું હતું અને ત્યારબાદ વરસાદ વરસ્યો હતો. જો કે અનેક વિસ્તારોમાં ધોધમાર અને ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. આમ ભાવનગર શહેરમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ભાવનગરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે પાલીતાણા પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. સવારથી સતત ધીમી ધારે પાલીતાણા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ યથાવત રહ્યો હતો. પાલીતાણાના કુંભણ, ખાખરિયા, સેંજાળિયા, વીરપુર, રંડોળા, જસપર, મોખડકા, માલપરા, લુવારવાવ, રંડોલા, જામવાડી, ભુંડરખા સહિતના પંથકમાં મેઘરાજા મહેરબાન થયા હતા. વરસાદી માહોલ સર્જાતા ખેડૂતો અને પાલીતાણા વાસીઓમાં ખુશીની લહેર પ્રસરી હતી અને સિહોર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ એકરસ થયો હતો. સિહોર તાલુકાના બજુડ, સણોસરા, ઈશ્વરિયા, રામધરી, આબલા સહિતના ગ્રામ્ય પંથકમાં સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું હતું. આ સાથે જ સિહોર રાજકોટ હાઈવે રોડ પર પણ વરસાદ શરૂ થયો છે. શિહોર પંથકમાં અઢી ઇંચ ઉપરાંત વરસાદ નોંધાયો હતો. ઉમરાળામાં અગિયાર એમએમ, ભાવનગરમાં ત્રીસ એમએમ, શિહોરમાં ચોસઠ એમએમ, ગારિયાધારમાં દસ એમએમ, મહુવામાં બાર એમએમ અને વલ્લભીપુર, ગારિયાધાર, તળાજા અને જેસરમાં વરસાદના હળવા ભારે ઝાપટા વરસ્યા હતા.